નમસ્કાર દર્શક મિત્રો, હું છું રૂપલ લુણીચિયા. સંપૂર્ણ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. દિયોદર એડિશનલ સેશન કોર્ટે સુઈગામ તાલુકા મોરવાડા ગામે સગીરાનું અપહરણ કરી દુષ્કર્મ આચરનાર વિધર્મી શખ્સને 20 વર્ષની કેદ અને 10,000નો દંડ તેમજ ગુનામાં મદદગારી કરનાર ઇસમને 7 વર્ષની કેદ અને 5,000નો દંડ આપતો ચુકાદો સંભળાવતા કોર્ટ રૂમમાં સન્નાટો છવાઈ ગયો હતો. કોર્ટ સૂત્રો દ્વારા જાણવા મળતી માહિતી મુજબ સુઈગામ તાલુકાના મોરવાડા ગામની પોતાના પરિવારજનો સાથે રાત્રિના સમયે ઘર આંગણે કિશોરી સૂતી હતી. તે સમયે ગામના વિધર્મી ઈસમ શબ્બીર વલી મોહમ્મદ સુમરા અને નરેશ ગણેશ વણકર નામના બે ઈસમોએ સગીરાને લગ્ન કરવાના ઈરાદે અપહરણ કરી લઈ જઈ વિધર્મી ઈસમે સગીરા સાથે દુષ્કર્મ આચર્યું હતું, જે અંગેની ફરિયાદ સુઈગામ પોલીસ મથકે નોંધાઈ હતી. જે અંગેનો કેસ આજે દિયોદર એડિશનલ સેશન્સ જજ RD Pandey સમક્ષ ચાલ્યો હતો, જેમાં સરકારી વકીલ DV Thakor દ્વારા ગુનામાં આરોપીને સખત સજા થાય તે માટે કોર્ટ સમક્ષ ધારદાર દલીલો કરતા કોર્ટે દલીલો ધ્યાને રાખી સગીરા પર દુષ્કર્મ આચરનાર વિધર્મી ઈસમ શબ્બીર વલી મોહમ્મદ સુમરાને 20 વર્ષની કેદ અને 10,000નો દંડ આપતો ચુકાદો સંભળાવ્યો હતો. જેમાં ગુનામાં આરોપીની મદદ કરનાર નરેશ ગણેશ વણકરને 7 વર્ષની કેદ અને 5,000નો દંડ આપતો ચુકાદો આપતા કોર્ટ રૂમમાં સન્નાટો છવાઈ ગયો હતો.